નમસ્કાર મિત્રો, TN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મળતી માહિતી મુજબ ગુજરાત પોલીસમાં જોડાવા માટે ઈચ્છુક ઉમેદવારો માટે મોટી ખુશખબર સામે આવી હતી. પીએસઆઈ કેડરમાં વિવિધ પદો માટે તથા લોકરક્ષક દળમાં ભરતી માટે જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી. ઈચ્છુક ઉમેદવારોને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ 26 ઓગસ્ટે ખુલશે. પીએસઆઈ તથા લોકરક્ષક દળમાં ભરતી માટે અરજી કરવા માટે પોર્ટલ 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી ખુલ્લું મૂકવામાં આવશે. મળતી માહિતી અનુસાર ચોમાસા પછી શારીરિક પરીક્ષા લેવામાં આવશે. માહિતી અનુસાર ઓએમઆર લેખિત પરીક્ષા પદ્ધતિ દ્વારા જ પરીક્ષા લેવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલને સ્પષ્ટતા કરી કે નવી સીબીઆરટીસી પરીક્ષા પદ્ધતિનો ઉપયોગ નહીં કરવામાં આવે.